હલો હા મારું અમદાવાદ હા ખરેખર આટલી ગરમી પડે છે અને વિફરેલા પંખા આટલી ગરમી માં ઉપાસ આ સપોર્ટતા કેવાય પ્રેમ કેવાય અમારા ચાહકો નો છે એવું નહી એક મિનિટ અમારી કીધો માહો ઘર ને કરી દીધો કાળી ગાડી કાળા કપડા માર્કેટ માં એન્ટ્રી મારો મને નમ્યા ઈન નમો હો માં પડે ઈન પાડો આ તો ઓને પાડવાનો ટાર્ગેટ છે એ આવ ઘણી એને અબે તેરે નામ કા કુત્તા પાલો ને આપણે મને વિચારી ગઈ નકે આ મારા ચાહકો તો ચાપી પણ તું ગોઠિયા ખાય

બાપુજી મજબૂત છે કોઈ નહી થાય પણ મારે એક વાત દાદાજી કેવી છે કે આપણા ગામ માં એકદમ સ્કોર્પિયો છે છું પણ ખરેખર આવે અને બીજું તો કોઈ કહેતો નહીં પણ અલ્ટો લાઈન નામ તને તો કોઈ બોલતે જ આવડતું નહી યાર આપડી બધા સ્કોર્પિયો લાઈન તો હોવું આવડત નહીં અલ્ટ્રો લાઈન આવડે એક મિનિટ એક મિનિટ તને કહેવાય છે બધું

મારે બીજી વાત પૂછવી છે બાખુજી કે તમે મને ચડતા મને ચડતી ચડતી જોયે બરાબર તો તમારી આલમ જેટલી છે કરી લે વાતો કરી હવે આપડી મોટા આપડે કહેતા હતા કહું આજે તાણી હા તું જવાની કોઈ નહીં હોય જતો કોઈ થી

આપડે બે ચાર કૂતરા સપાવાની જરૂર છે ફરી ગયા મુઠા છે ને હોય તો લગાયા હોય સાચી વાત છે એના કરતા હરી ને બરોબર છે પેલી વાત તો ક્વા છે એટલે જો ઘર બધું બોલી જાય આપડે પણ એક વાત નો જવાબ આપો કે હરીફાની ચા અમે ચાલુ કરી બરાબર સગો તો તમે કરો છો બરાબર એટલે હું એમ જ કઉ છું કે હવેથી જે બાટી હોય એ હરીફાની ચા લઈ જવાની છે બરાબર અને તો તમને ખબર છે કે હમતી જે નફો આવે ને એ અમે બધો છે ને બધા આશ્રમ વાપરવાના છે બરાબર અને એ ટૂંક સમયમાં આનું વિડીયો આવી જાય

ઇન્સ્ટાગ્રામ ખોલા ને તો ખરેખર ગમે ગમે વડીલો એક પીઓ હરીફાની ચાય ખરેખર અમે જેટલું વિડીયો પ્રમોશન નહી કરતા એટલા તો આ વિફરેલા વાત પ્રમોશન કરી છે એટલે અમારે તો પ્રમોશન કરવાની જરૂરત નહી અમારે ચાકો બેઠા છે પ્રમોશન કરવા માટે હરીફા ના હરીફા વિશે વડીલો રાય આલી હતી વિશે વિશે આલી આલી આપણા આપડે હવે સમય ઘણો થઈ ગયો હતો એટલે રમતું ગીત ગઈ પસંદ જતા ભાઈ આપણે ઈકો વાળા ભાઈ ચારે ચાર ટાયર આપણે એલાઇનમેન્ટ કરી દો અને ઈકો ખોલી દોઢ

અને આખો કુદરણ આપડે પાર્વતી સૂર્યો માં છે તો ઘણી બધી આ મારો પાર્વતી સૂર્યો